નમસ્કાર મિત્રો, અમદાવાદ શહેરમાં ગરમીનો પારો સતત ઊંચો જતા આજથી 5 દિવસ આરોગ્ય ખાતાએ રેડ એલર્ટ જાહેર કર્યું છે. સોમવારે શહેરનું મહત્તમ તાપમાન 44.5 ડિગ્રી રહ્યું હતું. છેલ્લા 5 દિવસથી ગરમીનો પારો શહેરમાં 43 ડિગ્રીથી વધુ રહ્યો હતો. સોમવારે એટલે કે ગઈકાલે અમદાવાદ શહેરમાં ગરમીનો પારો 44 ડિગ્રીથી વધુ રહ્યો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. રેડ એલર્ટના પગલે એએમસી દ્વારા આગામી 5 દિવસ સુધી તમામ બાંધકામ ઉપર બપોરે 12થી 4 સુધી કામ બંધ રાખવાનો આદેશ અપાયો છે. ઉનાળાની ઋતુમાં આ વર્ષે પ્રથમ વખત ગરમીનો પારો 45 ડિગ્રીને પાર જશે. વાહન ચાલકોને પણ તકેદારી રાખવા સૂચન કરાયા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યાર સુધીમાં 3 લાખથી વધુ લોકોને વોટ્સઅપ મેસેજ કરવામાં આવ્યા છે. ઉપરાંત તમામ અર્બન હેલ્થ સેન્ટર સાંજે 7 વાગ્યા સુધી ચાલુ રાખી ઓઆરએસના પેકેટ આપવામાં આવશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.